તો જો મિત્રો, આ દેવકા બીચ છે. અમે ફોટા પાડ્યા તો એક અહીંયા ફોટો પાડ્યો, મેં અહીંયા દાદા પડ્યા ને દાદા.
જેમ કે આજ કે તાજા સમાચાર.
મહાદેવ, કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો. મજામાં રહો તો મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો મોર્નિંગ થઈ ગઈ છે ને 6:30 થઈ ગયા છે ને હું જાઉં છું અત્યારે બહાર, કારણ કે હું એક જ બે નથી જતા, કારણ કે ફ્રેન્ડ લોકો જાય છે ક્યાં ખબર નથી કે ઓરન ને આજે રસ્તા મને બતાવીશ. પહેલાં જાગીને તૈયાર થઈ ગયો છે, ત્યાં જઈને મસ્ત નાવાનું, ફ્રેશ થવાનું છે, ત્યાં જલ્દી તૈયાર થઈ ગયો. અને ટપ્પુ મેડમ તો હોતા છે, કેમ કે ટપ્પુ મેડમ લઈને જ જવાના, શેર અકેલા જવાના. હું એકલો જાઉં છું ને ફ્રેન્ડ આવે છે બધા ઓફિસથી દોસ્તાર દોસ્તાર આવી છે. તો તમને કહેવાનું નથી, તમે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો, બધાને મળાવો કે કોણ કોણ છે. તો ચાલો ત્યાં જઈને આપણે મળીએ. અત્યારે અમે આવી ગયા તો સ્ટેશને પહોંચી ગયા છે. ચાલો ને ભાઈબંધી આવ્યા નથી ને ટ્રાફિક જો અહીં બહુ એટલે બહુ છે, પાર્કિંગ પણ નીચે કરવાની પડી. તો આને નીકળે સારું એટલે જો પાર્કિંગમાં સુવિધા સારી છે એમ તો નીચે છે ને ઉપર છે. તો અને 7 વાગ્યાની ટ્રેન છે એટલે 7 વાગે જવાનું છે. પહોંચી ગયા છે ને જો નાસ્તો કરાવીને એટલે સમોસા મળ્યા છેલ્લે. અત્યારે સમોસા ખાવા આવી ગયા છે ને આને એટલી ઉતાવળ હતી ને ટી શર્ટ તો પહેરીને આવ્યો. એટલી બધી ઉતાવળ ને હે, આખા ગામ પહેલા તને એકને ઉતાવળ હતી. આ નાઇટો કરીને આવી ગયા. આપણે આરામ હતો, આ નાઇટો કરીને આ આપણે આરામ. એક ઘટે છે, એક માણસ ઘટે છે, એક માણસ ઘટે.
ગુડ મોર્નિંગ.
ક્યાં આવે?
એ હજી જોને આવે છે હજી.
ક્યાં પહોંચ્યો?
અહીં બારો છે.
તો થઈ ગયા ગોજ આખો ડબ્બો છે ને
હા, બોમ્બે માર્કેટ. આ ટ્રેન આપણી.
આ કે નહીં? આખો એક ખાલી એક ડબ્બો કર, એ તો આવેલો જ હતો.
ટ્રેન દેખાય ને?
બસ સારું ખાઈ લેતો પેલા. હવે
શેકે શેક ટ્રેન દેખાય, એ બધી આપણી આખી.
મિત્રો ટ્રેનમાં બેસી જાય તો બધા નીચે ગોઠવાઈ ગયા છે. 1 2 1 2 3 4 5, એક એ રીતે આ 6, એક આ 7 8 9 અને આ તો અમારો હોય તો 10 અને હું 11 જણા બેસી જાય તો આ જગ્યા મળી જાય. એકમાં કેટલા બેઠા? 6 બેઠા છે. આપણે બે હાટો સ્પેશિયલાઇઝ સ્પીડ પકડાઈ દેલા છે.
સ્પેશિયલ ઉપર
ટાઈમ આપણે મોડું થઈ જાય. 7 7:02ની ટ્રેન વધે તો આપણે
5ની ટ્રેન વહી ગઈ.
એ 8 વાગે પહોંચી જાય. આપણે 8:30 પહોંચે, વાંધો નહીં.
7:30 વાળી ચાલુ થઈ પાછી.
નહીં ના 9 વાગે પહોંચશે એવું લાગે.
હે, 9 વાગતા આજુબાજુ પહોંચશે.
વરસાદે પણ એવો આવે છે ના, વરસાદ મજા આવી જાય ને નાઈ નાખી હારો. તો ચાલો હવે જઈએ. તમે કહેતા ક્યાં જઈએ? તો અમે ફાઇનલી જઈએ છે દમણ. તો તમે જોવો ઇકોમાં બે ગયા છે તો બધા જેમ બધા હમાઈ દીધા છે. જો તમે પાછળ બતાવું. હા, એ ગોઠવાઈ જાય. પાછળ ટ્રાફિક નહીં થાય, તો રિટર્નમાં નહીં થાય. તો
એ પાછળ હાવ દબાઈ દબાઈ
અમે બે જ બેઠા છીએ કે એક સિંગલ નથી બેઠો હું. બધા નીકળી ગયા છે. હવે ક્યારે પહોંચશું? અડધી કલાક જેવું થાય કે 10-15 મિનિટ? કેટલો થાય ભાઈ ટાઈમ? 10-15 મિનિટ, 10-15 મિનિટ થશે. તો વાપી છે ડાયરેક્ટ દમણ. પાછું આપણે નાસીને આમાં જ આવવું છે.
શેર કરો, સરપ્રાઈઝ કરો.
શું કેવું? શું કરો?
શેર કરો, શેર કરો, સરપ્રાઈઝ કરો.
સેવ ખાવી છે? સરપ્રાઈઝ કરવાની.
ફોલો તો કરો, એ તો ભૂલાઈ ગયું.
ફોલો તો આમાં ન આવે.
ફોલો નો આવે આમાં. બેલ આઇકન દબાવો.
હવ પગી ગયા છે બધા.
અને
તો આખો નકશો જવડું મોટું દમણ છે.
તો આખે આ આખું આપણું કાલે જ ખરીદ્યું હજી.
હવે જવાનું છે ક્યાં અહીંથી? અહીંથી પેલા પકડવાનું છે ક્યાં? કોને એવું છે એમને?
આખે આખું. તો
એવડો મોટો છે અહીંથી
નાનું છે ને મોટું થઈ જવાનું.
હા
દમણ. અહીંથી થોડોક હવે થાય વિસ્તાર મોટો થાય કેમ લાગે?
હા, એટલે મારું કામ પૈસા આપ્યા છે, કામકાજ ચાલુ છે, કોન્ટ્રાક્ટ આપી દીધો છે. અત્યારે આટલું બનાવ્યું છે.
એવું છે એમને. ઓલા જો ઓલા બે જણ ઉતાવળ તો થઈ ક્યાં પહોંચ્યા બધા પેલા.
હા, લે લે.
એ બ્લોગ તમારું તમે જોવો એમ, અમને અમારું કામ કરવા જો.
હા, હમણાં તૈયાર કર્યું છે આયરું, આ જેટલું છે ને.
આવડું હા એવું છે અમને.
હા, હજી કામ ચાલુ છે.
હવે ઝરમર ઝરમર વરસાદ આવી જાય ને મસ્ત મજાનો તો મજા આવી જાય.
હમણાં આવતો પણ હમણાં પાછો બંધ થઈ ગયો.
હા, નીકળી ગયા છો એટલે અત્યારે તો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. નાયા નથી અહીંયા કારણ કે નાવાનો ટાઈમ જ નથી. નાવાનું છે સાલા.
નાવાનું હોય, ઘરેથી નાઈને જ આવ્યો તો સવારમાં.
હા, જે નાઈન એવું જો અત્યારમાં દેવકા બીચ પોગી ગયા છે ને અત્યારે તૈયાર છે ને બધા જો અંતર બંતર ફુવારા બુવારા નાખીને હાલવા મળ્યા છે.
કલાકનો રસ્તો છે ખાલી, એટલામાં શું નાવાનું? ઘરે નાઈને નીકળી ગયા.
હવે ક્યાં જવાનું? આટો મારવાનો છે, ફરી ફરી આટો મારી પહોંચ્યું પાછો.
હા, તો નહીં, હવે જવાનું શોપે જઈને પછી આમ ફોટા બોટા પાડવા જવાનું છે.
પછી
બસ બધા કપડાં બદલી નાખ્યા. તો આ અમારે ભાઈ જો, આ ભાઈ અમારે આમ ફેંકતો આમ, આ બેગ બેગ નાખે.
પાણી જો પાણી આ હઈ લે.
હાલો, મોડલ, હા મોડલ લાગે ભાઈ અમારો મોડલ.
ઓ હીરો લાગે, વાહ વાહ. રેસ્ટોરન્ટમાં આવી ગયા છે. છાય ગોતવી, છાય કે મળતી નથી, અહીંયા મળી ગઈ છે ખાસ એવું લાગે છે. ચા ગોતવી છે. આ નોનવેજ વધારે મળે.
કયું કહી દે આવું, નોનવેજની હોટેલમાં ચાય મળે.
એ તો કહે નોનવેજ નકરું છે, અહીંયા કઈ ચાય હતી નહીં. એમ ચાય ગોતવા મળ્યા કારણ કે આગળ એ નકરું એવું હતું, પણ અહીંયા એક જગ્યાએ ચા મળી ગઈ તો હું અહીંયા પી લઈ. ફાઇનલી અહીં બેસી ગયા છે તારું.
ભૂલ ચૂકે પૂછી લીધું.
આ ખેતલા આપા હોય તો કેવી મજા આવે હે?
અરે બહુ મજા આવે, પણ છે જ નહીં ક્યાંય.
એક દુકાન આપણે કરવી છે
કરી નાખ્યું.
હાલે ગજબ ને ચા કે મળતી જ નથી અહીં.
આ બંધ કરાવી દો, અહીંયા કેટલા વાપસ ચાલુ કરાવી દો.
ના ના, અત્યારમાં એટલે આપણે પાસે ટાઈમ નથી ને અત્યારમાં. મસ્ત મજાની ગરમા ગરમ ચા આવી ગઈ છે. તો બધા અહીંયા છે ને દમણ આવે ને આમ હું ગોતે કંઈક અલગ ગોતે, આપ ડ્રિંક, હા વાઇન શોપ ગોતે, ઓનલી ચાય ટી.
બધા વાઈન ગોતે, નો વાઈન ટી.
જો અમને ચા પીવાના શોખીન ભાઈ. દમણ આવીને એવું નહીં, અમારે દમણ આવીને એટલે ચા પીવાનું ગોતવી તે ચા મળવી પેલા, એટલે ચા આવી જાય બધું આવી જાય અમારે.
તો બંધ છે.
ફાઇનલી બીચ પર આવી ગયા છે તૈયાર બૈયાર થઈને. જો ફોટોશૂટ આપણો તો અહીંયા મસ્ત મજાના આપણે લોકેશન પર ફોટા પાડી લીધા છે. હવે બીજાને પાડી લો કારણ કે વારો નથી. તો
કેવા મસ્ત વ્યૂ છે ભાઈ, જો લે ભાઈ એક
ફોટા કેવા આવ્યા? હું લે તું પોઝ આપવા મળ્યો તને વિડીયો ઓ હીરો લાગે હો ભાઈ. જો દેવકા બીચ છે, એક નંબર અત્યારે વ્યૂ આવે છે. વરસાદ બરસાદ આવી જાય ને તો બહુ એટલે બહુ મજા આવી જાય.
બહુ મજા આવે, બહુ જમાવટ થઈ જાય.
નાઈ નાખવાની છે ને હા, જીગર દાદા
જમાવટ. નાવા તો આવ્યા હતા પણ નાવા નથી દેતા.
એવું છે, ક્યાં નાવા નથી દેતા? આ નાવા અમે કોણ ના પાડે?
પણ આ ના આમ જો તો નાવા જેવું છે, આ જો તો.
જો આ બધો કચરો ભેગું છે ને, એટલે વરસાદ આવે ને તો વરસાદના વાતાવરણ મજા આવે. વ્યૂ જો તમે એકવાર, તમને આખો વ્યૂ બતાવું છું દરિયાથી. જો પવન એવો મસ્ત આવે છે ને ઠંડો અત્યારમાં, એની તમે વાત જ ન કરો. જો દ્વારિકા. તો જો મિત્રો, આ દેવકા બીચ છે. અમે ફોટા પાડ્યા. જો એક અહીંયા ફોટો પાડ્યો મેં, અહીંયા દાદા પડ્યા ને દાદા અહીંયા ફોટા કેવા આવે,
હા હા, અહીંયા ને વાં
ફોટા પાડી લીધા, ચાર પાંચ ફોટા પાડી લીધા. વ્યૂ એમ છે ને એમ તમે વાત જ ન પૂછો. ગરમી ગરમી થતી એવું લાગે, ઠંડો પવન આવે ને એવો ઠંડો પવન આવે, વરસાદ આવે ને મને જક નાવાની ઈચ્છા થઈ પેલા. વરસાદ અહીંયા નાવા જવું તારે
ન્યા પણ કચરો જો તો કેટલો છે.
તો થોડો સાઈડમાં કરી નાખે ના ઠેકડા મારી આપણે. જીગર જવું છે નાવાને બોલ.
આવા કચરા ન થાય જીગર. આ મારા જીગરભાઈ વાઘેલા.
તો વરસાદ ને બોલાય, વરસાદ નહીં નાખે, વરસાદમાં નાઈ નાખે.
કોણ જીગરભાઈ વાઘેલા?
જીગરભાઈ વાઘેલા
નાની દુનિયામાં મોટું નામ કહી દે તો ભમરા ભરાઈ જાહે. હા, જેમ કે આજ કે તાજા સમાચાર મને હિન્દી આવડતું નહીં છે.
હા હા
તમે જોઈ રહ્યા છો તો આ પવન ચાલી રહ્યા છે, પવન આવી રહ્યો છે, આ ભાઈ તો ઉડી રહ્યા છે, બરાબર.
હા હા.
આપણે આમ બતાય, આમ બતાય, આમ જો વાવાઝોડું જો દરિયો આખો મોજા આવી રહ્યા, મોજા આવી રહ્યા છે.
જો વાતાવરણ એલા હું ફોન ઉડી જાય, પવન એક નંબર છે. તો અહીંયા વાતાવરણ એકચ્યુઅલી એવું નંબર છે ને એની તમે વાત જ ન કરો.
આપણે આગળ આવી જાઓ, આગળ આવી જાઓ, આગળ આવી જાઓ.
અત્યારે અમે જાવી છીએ બહાર, એટલો પવન છે ને તમે વાત જ ન પૂછો.
આપણે વાતાવરણ કેવું છે આ જો,
આમ તો તમે જોઈ શકો છો ઓ my,
ફૂલ પવન,
ફૂલ પવન, ફૂલ પવન.
ફૂલ પવન છે અત્યારે.
જો
ફૂલ પવન છે.
કોણ ઉડી કોણ જાય?
હા, જીગર ઉડી જા, જીગર
આ જગ્યા ઉડી જાય.
આ આપણા
ઉડી જા.
પવન એટલો છે ને એમ લાગે કે આમ પવનમાં કેમ ઉડી જાવ.
કોઈએ આનું નામ લેવું નહીં, જીગર વાઘેલા, નાની દુનિયામાં મોટું નામ,
હા, જીગર ના.
હા મહા તો વાતાવરણ એક નંબર છે.
મમરા ભરાઈ જાય.
પવન એવો છે, વરસાદ આવવાનું વાતાવરણ થઈ ગયું છે અને એની વાત જ ન પડે, એટલી એન્જોય છે ને વાત જ ન. બધા ફ્રેન્ડ લોકો તો આગળ આગળ જાય, વરસાદમાં નાવા જવાની તૈયારી એવું લાગે છે. તો ચાલો આપણે નાવા જઈએ અને મળીએ આગળ.
જો તમારી લોકોની ઈચ્છા હોય તો હું ડૂબકી મારું, બોલો.
હા ડૂબકી
ના ના ના,
તો ફ્રેન્ડ લોકો
ડૂબકી નથી મારવાની આપણે.
ઓ my જો લાઈક કરો, શેર કરો,
લાઈક કરો, શેર કરો,
સબસ્ક્રાઇબ કરો.
रखो. अपने इधर कुछ नहीं है, सेफ्टी रखो.
ठीक है ठीक है, चलो ओके. सबका साथ सबका विकास. मतलब दमन बीच पर आई जाए, વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. વરસાદ તો ધીમા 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 वरसाद यहाँ पे बारिश हो रही है, मैं भीग रहा हूँ, आप देख सकते हो. देखो इधर બધા પડી જો ભાગ્યા છે, એન્જોય બધા ભાગ્યા છે. જો આ એન્જોય કરે છે અત્યારે પલ્લી, હું એન્જોય કરું છું. બરાબર, એટલી મજા આવે છે. કેમેરા મને એકચ્યુઅલી કઈ દેખાતું નથી ના. આપ એ પીછે બીચ દેખ રહે.
मजा आ रहा है कि नहीं मजा आ रहा?
અહીંયા વરસાદ આવે છે ભાઈ, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો.
हाँ, मजा आया?
બરાબર.
लाइक करो, लाइक करो।
આઈ જોઈ લો, આઈ જોઈ લો, આઈ જોઈ લો,
देखो तो आप देख सकते हो, बीच है जो इधर नाना जाना है इधर, अरे जाना है, हाँ जाना है, मजा आता है, मजा आता है।
ફૂલ વરસાદ.
एंजॉय। यहाँ पे थोड़ी थोड़ी गिली गिली बारिश हो रही है, मैं थोड़ा भीग गया हूँ। हाँ
અમારી યારે જે હતા એ ભાગી ગયા, બરાબર. આમ ભાગી ગયા વરસાદના લીધે.
बात देखना, अभी एंजॉय करूंगा क्योंकि सब से ना सब भाग रहे हैं, ये सबकी फाट रही है। देखो मैं कभी डरता नहीं हूँ, बारिश बारिश से डरता नहीं, क्योंकि यहाँ पे आए मैं एंजॉय करने, तो एंजॉय नहीं करेंगे तो क्या करेंगे। ये बोला है वाटर प्रूफ फोन है तो क्या है मेरा वाटर प्रूफ फोन? फोन नहीं है। चलो चलो चलो।
હા,
બસ ચાલુ કરી દે. તો તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે એટલો વરસાદ આવે છે, આમાં વરસાદ એટલી એન્જોય આવે ને એને તમે વાત કરો, બધા પલાળતા પલાળતા ભાગી જાય. હું એકલો નાવા આવતો અને મારો ફ્રેન્ડ છે નાવા આવે, તો જોઈ શકો છો. ગાડી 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 તો નાને પડેંગે ને મેરે ભાઈ. बारिश थोड़ा हल्का हल्का आ रही है। हिंदी बोलो गुजराती बोलो? ઘોડો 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 ગુજરાતી બોલો.
ગુજરાતી ગુજરાતી. અરે ફોટો પડાય ઘોડા. અરે
વરસાદ એટલો આવે છે, આમ તો વરસાદ ઝરમર ઝરમર થોડો થોડો આવે છે, પણ મજા આવે છે. વરસાદ આવે છે, મજા આવે છે. એટલા બધા પલ્યા નથી કે મજા આવે. થોડો થોડો છે.
જેમ કે તમે જોઈ રહ્યા છો, બધા ઘોડાની હારે ફોટો પડાવવા માટે ભાગી રહ્યા છે.
ફોટા પાડી લીધા છે આપણે ફોટા પાડવા છે. મિત્રો અત્યારે અમે તો દમણ આવી ગયા છે. દમણ લોકેશન અમારા બજારમાં જવાનું છે રખડવા માટે. અને તો દમણ ફાઇનલ પહોંચી ગયા છે. તો બધા અત્યારમાં ફોન મચી બધા પલ્લી ગયા. કેટલા પલ્લી ગયા?
આવું જ છે. હાલો, વડાપાવ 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 વડાપાવ.
આ તો બીજી થઈ ગયો ઘડીકમાં. તો હું વડાપાવ ખાઉં છું.
આમ જો, જીગર બાપુ નાની દુનિયામાં મોટું નામ.
હા હઈ લે, આ આનો પોઝ જો, હઈ લે. હા હા, કોણ જીગર દાદા?
જીગર બાપુ નાની દુનિયામાં મોટું નામ.
બધા પલ્લી ગયા. તો આને આ તે માથા હું પહેર્યું છે?
એટલે એને છે ને શરદી થઈ ગઈ.
ઠંડી
બોમ્બ માલની, બોમ્બ માલની શરદી શરદી શરદી.
હું થઈ ગયો, હું થઈ ગયો, શરદી થઈ ગઈ એવું છે અમને. જો એ વાત તો એ એકલું જ પલ્યા, બધા પલ્યા જ છે.
પલ્લો કઈ નહીં વરસાદમાં. તે આ જો અમે આમ જો આખો
આખા કોરે કોરે નથી. જો આ બ્લોગર છે કોણ બને?
બ્લોગર જ તું ભાઈ, search કરી લેજો આર્યન બુંદેલા.
ઓ my God, Bundela Bundela.
હા, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
કઈ દે, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
Okay okay, done done.
તું બોલ, હજી એક કરું, બોલ. શું કરો?
તું બોલ, તું બોલ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. એ લાઈક કરો, શેર કરો ને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
આ અમને તો કે અમારા વાત કે
अच्छा, हमको सिखा रिया है।
લાઈક કરો, શેર કરો.
એમ તો.
કહી દે નેપુ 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 છું.
અત્યારમાં અમે આવી ગયા છે દમણની બજારમાં આટો મારવા માટે નીકળી ગયા છે બધા. વાગી કેટલા વાગ્યા અરુણ?
વાગ્યા 5:30 વાગ્યા.
5 વાગ્યા, 5.
5:30 ની 4:45 થાય છે. 4:45 થાય તો દમણની બજારમાં આટા મારી છે. બધા ભૂખ્યા છે લાગે, પણ ખાવાનું ગોતે છે.
માને તો ભાઈ ફૂલ ભૂખ લાગી છે, તોય મેં ખાલી અડધું સમોસા પાઉં ખાધું.
હા હા, તો આ બધા ભૂખ્યા છે, ભૂખ નથી લાગી
હજી ગોતવી છે આપણે.
આપણે ખાવું.
કર.
મયુર, રેનકોટ લઈ લીધા તો સારું નહોતું.
હા, કેમ રેનકોટ કેમ?
રેનકોટ
આપણે પલ્લી ગયા કપડા.
એ વાત રેનકોટ મળે છે પણ લેવા હોય.
આ ભાઈની તબિયત થોડીક બગડી ગઈ હતી, અત્યારે સારી થઈ ગઈ છે.
હા, એને દવાખાને દાખલ ન કરી દે, આપણે પછી લઈ જાય રિટર્નમાં માટે તો થઈ જાય.
એ તો ડોક્ટર હું જ છું.
એવું છે, આ આપણે ડોક્ટર જ
આ પોતે સાથે જ લાવ્યો છું.
ભૂખ લાગી છે હવે ભૂખ.
છે.
ડોક્ટર MBBS Aryan Bundeliya.
એવું છે એમ ને?
હા, ડોક્ટર MBBS Aryan Bundeliya.
આ જીગર છે.
અમારે આ જીગર વાઘેલા,
બાપુ અમારે જીગર,
નાની દુનિયામાં
હા, એવું છે એમને.
નાની દુનિયામાં મોટું નામ.
મોટું નામ.
નાની દુનિયામાં મોટું નામ જીગર વાઘેલા.
અને બાલાજીના,
એને સાઈડ આપો, નકર ઓલો હોર્ન મારી મરી જાય. જો આવડો આને તમે નંબર જોઈ શકો છો, આવડો બહુ હોર્ન મારે છે, એની માઠું નથી કરવાના.
અને બાલાજી,
આપણે જે કામ છે એ કામ પતાવી લેવી ને એને લઈ શકો બ્લોગ.
અને આ બાલાજીના.
એને બહુ એટલે બહુ હોર્ન મારે છે, તમે જોઈ શકો.
બહુ ઉતાવળ હો, પણ બહુ ઉતાવળ.
બહુ એટલે આખા ગામ કરતા ઉતાવળ એને પેલી જ છે. એટલે જો આ બજાર છે દમણ, હવે જઈએ આપણે આગળ. લોકેશન તો એક નંબર, એટલે બહુ મસ્ત મજાનું લોકેશન છે. જો આગળ આગળ બધા ચાલી રહ્યા છે. આને તો ઉતાવળ છે, રોજ ખરા બેગ બેગ નાખે. ભીનો છે તો નવા કપડાં તો ચેન્જ કરી નાખ, કેવો ટાઈમ નથી કપડાં ચેન્જ કરવાનો. હે,
વાઈન ભરીને જોશે એ.
એવું છે,
એ ક્યાં જાય?
કોને ખબર.
વાઈન જાય ઓલી
તો તમે જોઈ શકો છો લોકેશન આપણે જે બતાવવાનું હું બતાવું, તમે તમારું કામ ધંધો કરો, હું મારો એવું લાગે છે.
બબાલ કરી છે.
જો આ કપડાની દુકાન છે તો કપડાં લેવા બે આવો આવજો. આ દમણની બજાર તમે જોઈ શકો છો, મસ્ત મજાની દમણની બજાર છે. आप देख सकते हैं हम अभी आ गए हैं दमन के मार्केट में। ये सब मेरा दोस्त है, आगे आगे चल रहे हैं और ये व्लॉगर है, इसको शेयर करें, सब्सक्राइब करें मेरे दोस्त को। गुजराती बोलो, सॉरी गाइस, ये हम हिंदी बोल सकते हैं क्योंकि थोड़ा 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 हिंदी भी मेरे व्लॉग देखते हैं।
હિન્દી ગુજરાતી આમાં મિક્સ આવતા હે,
तो तुमको मजा आते हैं तो लाइक कर देना, मजा आते हैं ना।
બહુ મજા આવતા હે.
देखिए जो ये दमन के मार्केट है भैया, जो ये बेच रहा है मेरा क्या काजू इधर नहीं मिलता भाई, इधर बादाम ही मिलते हैं।
આ ગોવા નથી કાજુ મળે.
हाँ, इधर कुछ नहीं मिलता। <laughs> चलो मार्केट खत्म हो गया और हम भी खत्म हो गए। બજારમાં બધા ઉભા હતા, વસ્તુઓ મેં લઈ લીધી. આ દમણની બજાર છે તો બધા ઉભા રહી ગયા અત્યારમાં. આ જાન કોની છે? જાન જાન લગન,
દમણ વાળા, દમણ વાળા, દમણ વાળા.
આ જાન લગન જોઈ લો. હા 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 વાહ વાહ વાહ.
કાંઈક લાગે તમને ખબર નથી દમણમાં. તમે જોઈ શકો છો રાત પડી ગઈ છે. રાતના વાગી ગયા છે 9, 8:30 9 થઈ ગયા છે. તમે દમણ બીચ છે, બીચ તો સાઈડમાં છે. તમે જો રસ્તામાં જોતા હોય એવા એન્જોય કરીને વાત ન હોય. બધા રખડી છે, નવરા થઈ ગયા છે. જોતા રખડા કેટલો શીખર કેટલા રખડ્યા, મજા આવી ગઈ? મજા આવી જો બહુ એટલે બહુ મજા આવી ગઈ.
હું ડબલ ટેપ કરું ને.
તો અત્યારે અમે રખડી છે, ખબર નથી ને મજા આવી નહીં કાર્તિક?
બહુ મજા આવી ભાઈ હો.
હે બહુ મજા આવી ને. તો બહુ એટલે રાતનો વ્યૂ તમે જોઈ શકો છો. અત્યારે દમણમાં રાતનો વ્યૂ તમે જોઈ શકો છો. રાતનો વ્યૂ છે અને ત્યાં રખડી છે, એન્જોય કરી છે. એમના આમના કાંઈ કામ ધંધો કાંઈ છે અને ખાલી એમને એન્જોય કરવામાં આવે છે. અત્યારે જો રખડે છે, જોઈ શકો છો. 1 3 બીજા તો બે પાછળ એન્જોય કરે છે અને હવે આવી છીએ અમે. હવે ઘર છે, ટ્રેન પકડશું કે નહીં પકડવી? ટ્રેનમાં આવી ગયા છે, થમ્સઅપ લેવા જો લેવી છે. તો આ ટ્રેનમાં છે, કોઈ લાગે નહીં કે ટ્રેનમાં જો ટ્રેનમાં એવું લાગે છે કે જમવા કેમ હોટલમાં જમવા આવ્યો હોય એવું લાગે છે. તો વરુણ છે, આ બધા ફ્રેન્ડ લોકો છે એમ. થમ્સઅપ આવે છે અમારા માટે. હવે ઠંડુ કેવું લાગે ખબર પડે. હા
હા, અહીંયા થમ્સઅપ
આ લાગે કે ટ્રેનમાં છે મારે એવું લાગે, ટ્રેનમાં છે એવું લાગે તમને?
લાગે જ ને ભાઈ.
મજા આવી. મને લાગે હું હોટલમાં કેવું કામ કરને તો ભાઈ ડિસ્ટર્બ મત કરો યાર.
ડિસ્ટર્બ મત કરો.
और मेरी थम्सअप, मेरे थम्सअप बोला है एक बार. और कोई क्या क्या है? एक माजा अरे थम्सअप. और तेरा तेरा क्या है भाई? तो अभी हम थम्सअप आ रही है हमारी, ये बहुत ठंडा नहीं है इसलिए तो अंदर से लाओ माँ ओ जरा जो मेरे थम्सअप लेके मैं जा रहा हूँ, जिसको जो करना है करे, मैं अभी निकल रहा हूँ। जय बप्पा की, जय बप्पा की। तो मैंने थम्सअप ले लिया, वो जो करे मेरे को मालूम नहीं है, वो मैं थम्सअप जो वो मेरे को ढूंढ रहे हैं। देखो देखो देखो, वो मेरे को बुला रहे हैं क्योंकि मेरे को मालूम है किसी के पास पैसा नहीं है, मैं ही पैसा दूंगा, इसलिए मेरे को बुला रहे। चलो मैं वापस आ रहा हूँ और मैं पेमेंट करूंगा। इसके पास किसी के पास पैसा नहीं है, मैं अकेला इसको पेमेंट दूंगा, इसलिए। सकते हो, एक ट्रेन है, तो ट्रेन निकल रही है और मैं थम्स अप पी रहा हूँ और ये माजा पी रहा हूँ। यहाँ पे फोटो दिखा रहे हैं, देखो और सामने सामने देख रहे हैं।
और ये भाई लोग है अपना अपना मॉडल
ओ माँ लाइक
भाई। हाँ, मॉडल। अरे यूट्यूब पर चैनल है, थोड़ा मजाक बनता है।
ओ माँ, ओ माँ,
हाँ, अपना मॉडल
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
मॉडल
सब्सक्राइब।
सब्सक्राइब नहीं। <laughs> मजा मजा ही करो डाले। देखे पास तो देख नाटक तो આ છે સાઈડ છે. હા, આપણે સાઈડ તું આ ગગવાન વિડિયો દેખો દેખો.
અત્યારે આપણે જઈ રહ્યા છે, બસ અત્યારે આપણે જઈ રહ્યા છે રિટર્ન સુરત.
હા, સુરત. હા હા,
સુરત જઈને આપણે જોઈશું કે ક્યાં ક્યાં કેટલી રિક્ષા મળે છે, શું મળે છે, કઈ રીતના હેરાન થાય છે ને એ આપણે જોઈએ.
ઓકે, યસ યસ.
આ તમારી આટલું હેરાન થાય છે, તમને બતાવવા આટલું.
એને બતાવવાનો વેરણ થઈ.
હા, તમને બતાવવા આટલું હેરાન થાય છે.
હા, જીગર દાદા
એટલે ખાસ કરીને તમે અમને સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
એના બે ગયા છે. જો અત્યારે જગ્યા તો આગળ મળી કે બધાને પાછળ બેવાનો શોખ હતો. જો ટોટલ બધા ઉઈ જાય, ગોટાઈ જાય.
તો આવજે તું એને તું અહીંયા ઊભો ને અહીં
જો ઉપર વાળો આવ્યો ને, કીધું તો આગળ બેસી જાઓ. આને કીધું આગળ બેસી જાઓ. બધા શોખ હતો, જો પડી ગઈ લાઈફ અંદર.
હા હા, એટલે આમ તો
તમને કીધું તો આગળ બેસી જાઓ, જગ્યા હતી હોય.
એસી માં બેસવાનું તો ઓલો બંદૂક લઈને આવ્યો.
એસી ની બુકિંગ કરાવી તો પાછળ બેઠા. એસી ની બુકિંગ કરાવી અમે તો પાછળ બેવા. જો
મેડમ હારી હતી, મેડમ
મેડમ જોવા ગયો તું,
બંદૂકવાળી મેડમ હારી હતી.
મેડમ જોવા ગયો તો કે શું કરવા ગયો તને?
એવું નહીં, ઓલી પોલીસ વાળી ખીજાણી ને પછી મેં કીધું બાઈક એસી વાળી આપણે છેલ્લા હોય.
એસી તો આગળ રહી ગયા, પાછળ તો વહી આવ્યા.
એ ઓલી પોલીસ વાળી કીધું ને એટલે અમે પાછળ હોય.
જો તો બકરા ડબ્બા કેમ બધા આવે. રાજસ્થાન से हो ये भैया?
મારવાડ
राजस्थान से देख रहे हो आप, कब से खड़ा है? हम तो सूरत जाने वाले हैं। एक कहाँ पर जाने वाले हो?
મારવાડ.
कहाँ पर जाने वाले हो? मारवाड़ जाने वाला है लड़का। તો મિત્રો ફાઇનલી અત્યારે અમે તો સુરત પહોંચી ગયા છે ને 1 વાગી ગયો, રાઈટ 1 વાગી ગયો ને. તો ભાઈ આમ તો ટ્રાફિક તો એટલું છે, બાઇક તો એટલી બધી પડી છે ને, આપણી બાઇક છે ને ખબર બધાને આગળ અહીંયા મૂકી દો, નાથી આપણે કાઢીને પછી રિટર્ન લેવાની છે. અને આ ઓલી સાઈડ જવાનું, એ સાઈડ નીકળે તો વાત અલગ છે, બાકી આ સાઈડ કાઢીને અને જવાનું છે. ટપુ ક્યારની વેટ કરે છે, એટલે હવે આપણે સીધા હરીના ઘરે જવાનું છે. ટપુને ટપુ કારણ કે ના છે એટલે. અને બાઇક આપણે પાર્કિંગ તો અહીંયા કરી હતી, અહીંથી બાઇક એક વહી ગઈ છે. હવે આપણે બાઇક અહીં ગોતવાની છે આપણે. તો પાર્કિંગમાં એ આમ ટ્રાફિક તો એટલી જ છે સુરતમાં. સવારમાં પાર્કિંગ કરી તો એટલી ટ્રાફિક હતી ને, અત્યારે ટ્રાફિક તો એટલી જ છે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.